નવો મતદાર આઈડી કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવો, તેના માટે સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે અને ત્યાં વોટર લખીને સર્ચ કરી લેવાનું છે. હવે વોટરનું ઓફિશિયલ પોર્ટલ દેખાશે, એની પર ક્લિક કરી લેવાનું છે. જો તમે પહેલી વાર આવ્યા છો તો સાઇન અપ પર ક્લિક કરી લેવાનું છે. તમારો મોબાઈલ નંબર, ઈમેલ અને કેપ્ચા કોડ નાખી કન્ટિન્યુ પર ક્લિક કરી લેવાનું છે. એકાઉન્ટ બની જશે. પછી લોગિન પર જઈને ફરી મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ એન્ટર કરી લેવાનો છે. પછી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરી લેવાનું છે. ઓટીપી આવ્યા પછી વેરીફાઈ કરી લોગિન પર ક્લિક કરી લેવાનું છે. હવે તમને ડાઉનલોડ એપિકનો વિકલ્પ દેખાશે, એની પર ક્લિક કરી લેવાનું છે. તમારો એપિક નંબર એન્ટર કરો, સ્ટેટ પસંદ કરો, પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરી લેવાનું છે. ઓટીપી નાખીને વેરીફાઈ કરી લેવાનું છે. ત્યારબાદ ડાઉનલોડ એપિક કાર્ડ પર ક્લિક કરી લેવાનું છે. હવે તમારું નવું MatdarCard ડાઉનલોડ થઈ જશે.